આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો તાપી જિલ્લાનો સમાચાર પત્ર, લેખક નીરવ કંસારા. નહેરુ યુવા કેન્દ્ર સુરત તાપી દ્વારા યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય ભારત સરકાર અંતર્ગત તાપી જિલ્લામાં વાલોડ ખાતે government science college, government I T I college, real CAD life, Jay garment જેવી વિવિધ જગ્યાઓ ઉપર વહીવટી વિભાગના સહયોગથી મતદાન જાગૃતિના કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કોલેજના દરેક વિભાગના વિદ્યાર્થીઓ તેમજ ફેક્ટરી કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં લોકોને મતદાનનું મહત્વ અને ભારત દેશની લોકશાહી વિશે વિડીયો ફિલ્મ દ્વારા માહિતી આપવામાં આવી હતી. વ્યારા અને ડોલવણ તાલુકાના દિવ્યાંગ મતદારો માટે વ્યારામાં ડોક્ટર આંબેડકર ભવન ખાતે દિવ્યાંગજન મતદારો માટે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં વધુમાં વધુ દિવ્યાંગજનો તેમના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કરે તે અંગે સૌને જાગૃત કરાયા હતા. આ કાર્યક્રમમાં એકસો વીસ જેટલા દિવ્યાંગજનો ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલના માર્ગદર્શન હેઠળ હળદર અને મરી પાકની વૈજ્ઞાનિક ખેતી તથા મૂલ્યવર્ધન વિષય ઉપર બે દિવસીય ખેડૂત પરિસંવાદ વ્યારા તાલુકાના વડકુઈ ગામે યોજાયો હતો, જેમાં કુલ સોથી વધારે ખેડૂત ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. હળદર અને મરીના પાક લઈ ખેડૂતો કઈ રીતે વધુ આવક મેળવી શકે તે વિષય ઉપર વ્યારાના ઉંડાણના વડકુઈ ગામે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકો, નવસારી કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ શિક્ષણ નિયામક સહિતના વૈજ્ઞાનિકોએ આ ખેતી અંગે ઉપસ્થિત ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડી બજાર વ્યવસ્થાપન ઉપર ભાર મૂકે તે માટે પહેલ કરી હતી. કાર્યક્રમના બીજા દિવસે ખેડૂતોએ નવસારી કૃષિ યુનિવર્સિટીની મુલાકાત કરી હતી. આ બે દિવસીય કાર્યક્રમમાં સોથી વધુ ખેડૂતોએ ભાગ લઈ જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું. ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીઓની તારીખ જાહેર કરવામાં આવી છે, જેના ભાગરૂપે તાપી જિલ્લામાં આવેલા સંબંધિત મતવિસ્તારમાં આચારસંહિતાના ચુસ્ત અમલ માટે ચૂંટણી તંત્ર અને એમસીસી ટીમના નોડલ અધિકારીના નેતૃત્વ હેઠળ સંબંધિત વિધાનસભા ક્ષેત્રમાંથી પ્રચાર સામગ્રી દૂર કરવામાં આવી હતી. લોકસભાની સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને તાપી જિલ્લાના સ્વીપ નોડલ અધિકારીની સહભાગીદારીથી સ્પોર્ટ્સ સંકુલ વ્યારા ખાતે મતદાન જાગૃતિ અંગેનો પ્રચાર પ્રસાર કરવા નવયુવાનો દ્વારા લોકશાહીના મહાપર્વમાં મતદાનનું મહત્વ સમજાવવા માનવ સાંકળ બનાવી હતી. આ પ્રવૃત્તિ અંતર્ગત સ્પોર્ટ્સ સંકુલ આઈટીઆઈ વાલોડ દ્વારા મતદાન જાગૃતિ રેલી યોજવામાં આવી હતી, જેમાં કુલ એકસો પચાસ જેટલા મતદારો તેમજ નાગરિકોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત આઈટીઆઈ નિઝર દ્વારા રંગોળી દોરી મતદાન જાગૃતિ અંગે પ્રચાર કરવામાં આવ્યો હતો. નિવાસી અધિક કલેક્ટરે પોસ્ટલ બેલેટની કામગીરીમાં જોડાયેલ નોડલ અને સહ નોડલ અધિકારીઓને તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. નિવાસી અધિક કલેક્ટરે તાલીમમાં ઉપસ્થિત સૌ અધિકારી કર્મચારીઓને પોસ્ટલ બેલેટ પેપરની કામગીરી અંગે સુધારાની માહિતી આપીને કાળજીપૂર્વક કામગીરી કરવા જણાવ્યું હતું. વધુમાં પોસ્ટલ બેલેટની કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ થાય તે અંગે જરૂરી સૂચનો અને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું.
ભારતના ચૂંટણી પંચના માર્ગદર્શન અને મુખ્ય નિર્વાચન અધિકારીના નેતૃત્વમાં રાજ્યભરમાં સમગ્ર ચૂંટણીતંત્ર દ્વારા કામગીરીનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા નિયુક્ત રાજ્યકક્ષાના P W D observer K N Shah, registrar cooperative society Gandhinagar Tapi જિલ્લાની મુલાકાતે પહોંચતા તાપી જિલ્લાના દિવ્યાંગજનો અને વરિષ્ઠ મતદારો માટે ચૂંટણી દરમિયાન આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા તથા તે અંગે કરવાના થતા આયોજન અંગે કેટલાક જરૂરી સૂચનો કર્યા હતા. તાપી જિલ્લામાં આવેલ તમામ મતદાન મથકો ખાતેની ઉપલબ્ધ આવશ્યક સુવિધાઓ બાબતે નિરીક્ષણ કરવા પીડબ્લ્યુડીના ઓબ્ઝર્વર વ્યારા મતદાર વિભાગના અને નિઝર વિધાનસભા મતદાર વિભાગના કુલ દસ મતદાન મથકોની મુલાકાત લઈ મતદાન મથક ખાતે આવેલ ઉપલબ્ધ આવશ્યક સુવિધાઓ બાબતે જાત નિરીક્ષણ કર્યું હતું તથા જિલ્લાના અધિકારીઓ સાથે બેઠક કરી જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન પૂરા પાડ્યા હતા. આપ સાંભળી રહ્યા હતા તાપી જિલ્લાનો સમાચાર પત્ર, લેખક નીરવ કંસારા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.